આમોદ શહેરના તિલક મેદાન વિસ્તાર કે જ્યાં આમોદ તાલુકાના તમામ ગામોની જનતા અવરજવર કરે છે. નગરપાલિકાની બાજુમાં આવેલ વેરાઈ માતાના મંદિરની બાજુમાં આવેલ તિલક મેદાનમાં અસહ્ય ગંદકીનું સામ્રાજ્ય છવાઈ ગયું છે, જેને લઈને આજુબાજુના દુકાનદારો ત્રાસી ગયેલા છે. જે અંગેની રજૂઆત નગરપાલિકામાં કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ ગંદકીને તીવ્ર વાસ આવવા સાથે લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે, જ્યાં ઊભા રહેનાર વ્યક્તિઓ પણ બીમાર પડી જાય તેવી સ્થિતિ છે. જો આ ગંદકી તાત્કાલિક દૂર કરવામાં નહીં આવે તો મોટો રોગચાળો ફેલાય એમ સ્થાનિક દુકાનદારોએ જણાવ્યું હતું.
બોલી રહ્યો છે. અહીં અમારા તિલક મેદાનની અંદર ઘણા સમયથી આ ગંદકી છે. અહીંયા દરેક દુકાનદારો ધંધો કરે છે. અહીં રોગચાળો ફાટી નીકળે એવું પોઝિશન છે અને નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવાથી કોઈપણ જાતની સફાઈ કરવામાં આવતી નથી અને સફાઈ માટે કચરો નાખવા માટે કોઈપણ જાતનું સાધન મૂકવા માટે આવતું નથી. તો એના માટે જે કંઈક હોય તે ઉપર રજૂઆત કરવા વિનંતી.
આ બાજુમાં શૌચાલય છે, તેનું શું પોઝિશન છે?
એ શૌચાલય ઘણા સમયથી બંધ પડી રહેલું છે અને લોકો જાહેરમાં પેશાબ કરવા માટે આવે છે. ગામડાના લોકો જે આવે તે જાહેરમાં પેશાબ કરે છે એટલે લેડીઝ માટે પેશાબ કરવાનું ઘણું મુશ્કેલ થઈ રહ્યું છે. તો એના માટે હોય લોકો કોઈ કાર્યવાહી કરતા નથી.